મહેસાણા વિજાપુરના ગાયનેક તબીબને ગર્ભ પરીક્ષણ મામલે નોટિસ. ગાયનેક ડોક્ટર વિપુલ દરજીને નોટિસ અપાઈ. PCPNDT એક્ટ હેઠળ ગર્ભ પરીક્ષણ પ્રતિબંધિત. આરોગ્ય વિભાગના સ્ટિંગ સ્ટિંગ ઓપરેશનમાં શંકાના ઘેરામાં આવ્યા. હોસ્પિટલમાં PCPNDT એક્ટનું પાલન ન થતું હોવાના આક્ષેપો. આરોગ્ય વિભાગે ખોટી રીતે નોટિસ આપ્યાનું તબીબનું નિવેદન.
એક પીસીપીએનડીટી અંતર્ગત ઇન્સ્પેક્શન એવું થતું હોય છે સમયાંતરે, જે પણ રજિસ્ટર્ડ પીસીપીએનડીટી અંતર્ગત સંસ્થા હોય ત્યાં તે, અને ત્યાં એ પ્રમાણે મતલબ કે એમને કોઈ પણ માહિતી અથવા શંકા લાગે તો એ પ્રમાણે એ લોકો આપણને કારણદર્શક નોટિસને આપતા હોય છે અને અમે એ પ્રમાણેના જે ડોક્યુમેન્ટેશન અથવા એનો જે જવાબ હોય છે એ પ્રમાણે એમને આપતા હોય છે. આ
એટલે નોટિસ લઈને શું કહેવા માગો છો? કેમ આપવામાં આવે?
નોટિસમાં ગર્ભ પરીક્ષણની જે સાહેબે વાત કરેલી છે આ એ તદ્દન પાયાવિહોણી છે. અમે કોઈ પણ જાતના ગર્ભ પરીક્ષણ અમારી સંસ્થામાં થતું નથી કે અમે આ વસ્તુને પ્રોત્સાહન પણ જરા નથી આપતા આ તે, એટલે આ એકદમ તદ્દન પાયાવિહોણી વાત છે. અને સાથે પેશન્ટ તો કોઈ પણ લાભાર્થી જે છે એ અમારા ત્યાં મતલબ કે ઇવન અમારા ત્યાં છે કે કોઈ પણ જગ્યાએ એમ એને પોતાની તપાસ માટે હાના જતું હોય તે, હવે પેશન્ટ અમારી ત્યાં આવેલું છે તો એનો મતલબ એવો તો નથી જ થતો કે ચલો અહીંયા મતલબ કે આ રીતનું કોઈ ગર્ભ પરીક્ષણ થયેલું હોય. અમે અમારા અંતર્ગત જે રેકોર્ડ રાખવાના થતા હોય છે, જે પણ સોનોગ્રાફી કરીએ છીએ એના ફોર્મ હાના એ પણ ઓલરેડી એમને બધું જ સબમિટ કરેલું છે, એમની પાસે બધો જ ડેટા છે જ. અને પેશન્ટ માની લો કોઈ પણ લાભાર્થી કે જે માની લો અહીંયા મતલબ કે ચેકઅપ કર્યા પછી આગળ બીજે ક્યાંય જાય અને પછી આગળ એનું કોઈ આગળ જતાં બીજે ક્યાંય તપાસ કરે અથવા એક્સ વાય ઝેડ તો કોઈ કારણોસર મતલબ કે બીજે એનું કોઈ પણ જાતની સારવાર થાય છે, તો એમાં એવું તો થતું નથી કે ચલો અહીંયા જ મતલબ કે આ રીતની કોઈ લિંક મતલબ કે ગર્ભ પરીક્ષણની કે એવું કોઈ મતલબ કે તપાસ થયેલી હોય. એટલે આ એકદમ મતલબ કે શંકાના આધારે જે પણ સાહેબે નોટિસ ઇસ્યુ કરેલી છે એ એકદમ પાયાવિહોણી છે અને અમે મતલબ કે એ પ્રમાણે એમને વાતચીત પણ કરેલી છે અને જવાબ પણ મતલબ કે આપેલો છે અને બીજો પણ આપવાના છીએ.